1. નાના અંબાજી તરીકે કોને ઓળખવામાં આવે છે? A Idar, B Shamlaji, C Khedbrahma, D Taranga. સાચો જવાબ છે સી ખેડબ્રહ્મા. 2. અજીતનાથનું પ્રખ્યાત જૈન મંદિર ધરાવતું સ્થળ તારંગા કયા જિલ્લામાં આવેલ છે? A Ahmedabad, B Junagadh, C Kheda, D Mehsana. સાચો જવાબ છે ડી મહેસાણા. 3. જેસોર પર્વતની ઊંચાઈ કેટલી છે? A 1090 metre, B 1100 metre, C 1153 metre, D 1120 metre. સાચો જવાબ છે એ 1090 મીટર. 4. નીચેનામાંથી ફલોરોસ્ફાર કયા સ્થળેથી મળી આવે છે? એ આંબા ડુંગર, બી ડુંગરગામ, સી નૈતીની ટેકરી, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. 5. અતુલ રંગ રસાયણનું કારખાનું કયા જિલ્લામાં આવેલ છે? A Navsari, B Valsad, C Tapi, D Narmada. સાચો જવાબ છે બી વલસાડ.